વલસાડના સાંસદ ધવલભાઈ પટેલના હસ્તે કમ્પ્યુટર લેબ અને સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ફાળવાયેલ સ્માર્ટ બોર્ડનું લોકાર્પણ. ધરમપુર તાલુકાના નાની વહિયાળની વોક ટુ ગેધર્સ શ્રી ઉમેદભાઈ દોશી સાર્વજનિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વલસાડ ડાંગના સાંસદ સભ્ય ધવલભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલના હસ્તે કોમ્પ્યુટર લેબ અને સર્વ સ્માર્ટ બોર્ડ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વલસાડ ડાંગના સાંસદ સભ્ય ધવલભાઈ પટેલે જણાવ્યું કે કમ્પ્યુટર અને સ્માર્ટ ક્લાસનો ઉપયોગ કરી ભણતર આધુનિક ટેકનોલોજી સાથે શિક્ષણ મેળવી ઉત્તરોત્તર પ્રગતિ સાથે દેશપ્રેમી બનવા સૂચન કરવામાં આવ્યું હતું. શાળાને જે કંઈ ખૂટતી સુવિધાઓ હોય તે પૂર્ણ કરવાની ખાતરી આપી હતી. વલસાડ જિલ્લા પંચાયત શિક્ષણ અને કારોબારી સમિતિ સભ્ય વોક ટુ ગેધર્સ શ્રી ઉમેદભાઈ દોશી સાર્વજનિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા નાની વહિયાળના પ્રિન્સિપાલ શૈલેષકુમાર આર પટેલના પ્રયત્નો થકી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વલસાડના સહયોગથી શાળાને ગુજરાત સરકારની આઈસીટી યોજના હેઠળ ફાળવાયેલ કોમ્પ્યુટર નંગ 15ની કોમ્પ્યુટર લેબ અને સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ફાળવાયેલ સ્માર્ટ બોર્ડ નંગ 8ના કુલ 8 સ્માર્ટ ક્લાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં સરપંચ વિનોદભાઈ પટેલ, શાળા મંડળના પ્રતિનિધિ દીપકભાઈ ભટ્ટ, વાલી મંડળના પ્રમુખ દિલીપભાઈ પટેલ, ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ, વાલી મંડળના સભ્યો જુગલભાઈ, મંગુભાઈ પટેલ, શિક્ષક મિત્રો અને ગ્રામજનો આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી વંદે, વંદે, ભારત માતા કી વંદે, વંદે.